હવે ચોવીસ કલાક આ વરસાદી માહોલ રહેવાનો છે. બીજી બાજુ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. વધુ એક વરસાદના અપડેટ, જામનગરમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો છે અને જે વરસાદ આવ્યો તે વરસાદને કારણે ચારે બાજુ પાણી ભરાઈ ગયા. અડધો કલાકના વરસાદમાં જામનગરમાં વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. નીચાવાળા વિસ્તારો પાણીથી તરબોળ થયા છે. ઇન્દિરા માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા. બીજી બાજુ આજે રવિવારનો દિવસ છે, મજાનો માહોલ છે, તેવામાં ચોમાસાની મજા માણતા પણ યુવાનો જોવા મળ્યા.
Jamnagar વાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે સાંબેલાધાર વરસાદ હાલ જે છે વરસી રહ્યો છે. લગભગ પોણી કલાક થયા આ વરસાદ વરસી રહ્યો છે. જોઈ શકાય છે આ ઇન્દિરા માર્ગ છે, હિરજી મિસ્ત્રી રોડ અને ઇન્દિરા માર્ગને જોડતો આ રોડ છે. જોઈ શકાય છે અહીં પાણી ફૂલ ભરાઈ ગયા છે. પાણી એટલા બધા ભરાઈ ગયા છે કે આવતા જતા વાહનો માંડ માંડ પસાર થઈ રહ્યા છે. જોઈ શકાય છે આ મોટરસાયકલ જાય છે કે કેટલા પાણીમાં પસાર થઈ રહ્યું છે અને કેવી હાલત છે. આવી હાલત નીચાણવાળા વિસ્તારોની પણ છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જામનગર આજે ખરી રીતે તૃપ્ત થઈ ચૂક્યું છે, કારણ કે લગભગ પોણો કલાક થયા વરસાદ વરસી રહ્યો છે અને જામનગરના નીચાણવાળા વિસ્તારો તરબતર થઈ ગયા છે. હિરજી મિસ્ત્રી રોડ હોય કે ઇન્દિરા માર્ગ રોડ હોય કે પછી બેડીગેટ હોય, જયશ્રી ટોકી રોડ હોય, નવા ગામ ઘેડના વિસ્તારો હોય, તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અને હાલ જે છે તે જોઈ શકાય છે વાહનોની સ્થિતિ પરથી વાહનો જે રીતના પસાર થઈ રહ્યા છે, જળબંબાકાર થઈ ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. જોઈ શકાય છે આ સાયકલ સવાર છે કે માંડ માંડ પોતાનો રસ્તો કાપી રહ્યો છે, કારણ કે જે રીતના વરસાદ પડ્યો છે અને હજી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જોતા સિટી આખું પાણી પાણી થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારો ઉપરાંત શહેરના અન્ય વિસ્તારો પણ હાલ પાણીથી તરબતર છે. લગભગ પોણા કલાક થયા વરસાદ વરસી રહ્યો છે. લગભગ બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ વરસાદી જોર છે. જોઈ શકાય છે જે વાહન ચાલકો છે તેની હાલત શું છે. બીજી તરફ આ મેઘરાજાએ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજિયા ઉડાડી દીધા છે, કારણ કે શહેર પાણી પાણી થઈ ગયું છે, સ્થળ ત્યાં જળ એવી સ્થિતિનું નિર્માણ થયું છે. માત્ર બે ઇંચ વરસાદમાં જો આવી હાલત હોય તો એક ધારો દેવભૂમિ દ્વારકામાં કે દ્વારકામાં વરસાદ પડ્યો એવો વરસાદ પડે તો આ સ્થિતિની હાલત શું હોઈ શકે એ કલ્પી શકાય છે. જોઈ શકાય છે આ વાહન જે છે તે કેવા સંજોગોમાંથી પસાર થઈ રહ્યું છે. હિરજી હિરજી મિસ્ત્રી રોડના દ્રશ્યો છે કે તમને આ વરસાદ જે છે કેવો રૌદ્ર રૂપ ધારણ કરી ચૂક્યો છે તે જોઈ શકાય છે. માત્ર લગભગ પોણા કલાકના ગાળામાં ધોધમાર બે ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજુ વરસાદ જે છે તે ભારે અને અતિભારે રીતના વરસી રહ્યો છે. એટલે કે જામનગર આજના દિવસે તરબતર થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. હજુ પણ ભારે વરસાદની આગાહી છે, એટલે કે અતિ ભારે વરસાદ પડી શકે તેવી પણ સ્થિતિનું નિર્માણ થાય. તો બીજી તરફ શહેરની જીવાદોરી સમો રણજીત સાગર ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયા હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. આખા વર્ષનું પાણી ડેમમાં આવી ચૂક્યું છે અને ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. જામનગર વાસીઓ માટે ખરેખર સારા સમાચાર આ કહી શકાય. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.
જામનગરમાં વરસાદી માહોલ જામેલો છે, ત્યાંના હવે સ્થાનિક ડેમ છલકાઈ રહ્યા છે. જામનગરનો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે. શહેરને પાણી પૂરું પાડતો આ મુખ્ય ડેમ ઓવરફ્લો થયો છે, સો ટકા ભરાઈ ગયો છે રણજીત સાગર ડેમ અને એટલા માટે જ હવે નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા છે. શહેરમાં અનેક વિસ્તારોમાં ડેમના પાણી આવી શકે છે, એટલા માટે જ એલર્ટ કરવામાં આવ્યા છે. જામનગરના રણજીત સાગર ડેમના આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. ડેમ સો ટકા ભરાઈ ચૂક્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નથુ વાહિર, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નથુ, જામનગરની શાન ગણાતો આ રણજીત સાગર ડેમ હવે ઓવરફ્લો થઈ ગયો છે. જો કે ઓવરફ્લો થવાની સાથે જ નીચાવાળા વિસ્તારોને એલર્ટ રહેવું પડશે.
વિકાસ, જામનગર શહેર માટે આજનો વરસાદ ખુશીના સમાચાર લઈને આવ્યો છે, પરંતુ જે રીતના જામનગરની ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે જામનગરની ભાગોળે આવેલો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. એટલે કે જામનગર શહેરને આખા વર્ષનું પૂરું પાણી પાણી પીવાનું પાણી પૂરું પાડતો આ ડેમ ઓવરફ્લો થઈ થઈ ગયો છે. હું કેમેરામેનને કહીશ કે સીધા દ્રશ્યો ડેમના બતાવે કે જે આહલાદક દ્રશ્યો છે, મનભાવન દ્રશ્યો છે, જીવને ગમી જાય એવા દ્રશ્યો છે, મનમાં વસી જાય એવા દ્રશ્યો છે. કારણ કે જે રીતના જળનો પ્રવાહ ડેમ પરથી નીચે પડી રહ્યો છે તે અલૌકિક છે, તે આહલાદક છે. જામનગર શહેરને જીવાદોરી સમાન આ ડેમ રાજાશાહી વખતમાં બનાવવામાં આવ્યો છે. જે તે સમયે જામનગર શહેર માટે આ ડેમ જીવાદોરી સમાન હતો. આઝાદી કાળ બાદ પણ આ ડેમ જામનગર શહેર માટે જીવાદોરી સમાન છે, કારણ કે આ ડેમ ભરાઈ જતા આખા જામનગર શહેરની પીવાના પાણીની સમસ્યા હળવી થઈ છે. જોઈ શકાય છે વિકાસ, આહલાદક દ્રશ્યો જે છે તે સ્ક્રીન ઉપર સામે આવી રહ્યા છે. જળનો પ્રવાહ જે છે તે નીચે જે રીતના વહી રહ્યો છે, જે મનભાવન છે, આહલાદક છે. આ જે જળ નીચે પડી રહ્યું છે, ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે, તેને જોવા માટે જામનગર શહેરમાંથી જાણે માનવનો પ્રવાહ ઉમટી રહ્યો છે, માનવ મહેરામણ ઉમટી ગયો છે અને એક એક ઝલક માટે તેઓ જાણે તલપાપડ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે આ જામનગર વાસીઓ છે જે રણજીત સાગર ડેમ ઓવરફ્લો થઈ જતા ખુશખુશાલ જણાઈ રહ્યા છે. તેઓના ચહેરા કહી રહ્યા છે કે બસ આ જ ઘડીનો ઇંતજાર હતો, આ જ ઘડી માટે અમે તલપાપડ હતા, આજે આ ઘડી આવી ગઈ છે અને અમે તૃપ્ત થયા છીએ. જામનગર શહેરની જીવાદોરી સમાન આ ડેમ જામનગર શહેરને દરરોજનું લગભગ ત્રીસ થી પાંત્રીસ એમટીએફટી પાણી પૂરું પાડે છે. એટલે કે જામનગરના શહેરનો જે જથ્થો છે, જે તમામ જથ્થો છે આ જ ડેમમાંથી લેવામાં આવે છે. કહી શકાય કે જામનગરની પાણીની સમસ્યા હાલ હળવી થઈ ચૂકી છે. વરસાદ જે રીતના વરસી રહ્યો છે તે રીતના પાણીનો પ્રવાહ જે છે તે વધી રહ્યો છે. ડેમ સાઇટ ઉપરથી આ પાણી પડી રહ્યું છે તે જામનગર શહેરની જે દક્ષિણનો વિસ્તાર છે ત્યાંથી પસાર થવાનું છે. એટલે કે નીચાણવાળા વિસ્તારોને વિકાસ સચેત કરવામાં આવ્યા છે અને ડેમ સાઇટ પરની નીચેના ભાગમાં નહીં જવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. આપણી સાથે શહેરીજનો જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. જામનગરની જીવાદોરી સમાન ડેમ તૃપ્ત થયો છે, ભરાઈ ગયો છે, શું કહેશો, કેવી ખુશી?
ના, આજ બહુ ખુશી છે. આજ આપણે જામનગરનું જીવાદોરી કહી શકાય એવો રણજીત સાગર ડેમ ભરાઈ ગયો છે, બરોબર. આ ત્રણ દિવસ થયા, એક ફૂટ જેવો બાકી હતો. આ ઉપરવાસ અને સમગ્ર વરસાદ સારો થતા આજુબાજુના તમામ ગામને પીવાનું અથવા અને પાણીની જે સિંચાઈની સમસ્યા છે એનું અહીંયા પૂર્ણાહુતિ રહી છે, એટલે બહુ સારું કહેવાય અમારા માટે, તો બહુ સારું વસ્તુ કહેવાય આજુબાજુના ગામ માટે.
તો શહેરીજનો તૃપ્ત થયા છે. આપણે અન્ય સાથે વાત કરશું. કાકા, રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે, લાપસીના આંધણ મૂકો છો?
હા હા, બહુ સારું થયું. આ જામનગર માટે જરૂરી છે વરસાદ. પેલી વરસાદમાં ને બહુ આજુબાજુને સારો વરસાદ પડ્યો એને.
આપણે અન્ય શહેરીજનો સાથે પણ વાત કરશું, પણ તે પૂર્વે હજુ એક વખત હું કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો બતાવવા માંગે આ રણજીત સાગર ડેમના, કે આ જ દ્રશ્યો માટે જામનગરની જનતા જે છે તે હંમેશા તલપાપડ રહેતી હોય છે અને ડેમ સાઇટનો નજારો જોવા માટે ઉમટી પડતી હોય છે. તેમના માટે આ ઘડી ધન્ય છે, કારણ કે કેમ ના હોય પીવાના પાણીની જીવાદોરી સમાન આ ડેમ છે અને હજુ પણ પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. ઉપર સાઈડમાં વિકાસ ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે હજુ પણ આ ડેમ જે છે તે વધુ સપાટીએ આવવાની શક્યતાઓ છે. એટલે કે આજે રાત સુધીમાં આ ડેમ સતત જે સપાટી છે તે વધવાની છે અને નીચાણવાળા વિસ્તારોને સચેત કરવામાં આવ્યા છે. તો સાથે સાથે શહેરીજનોનો જે માહોલ છે તે જોઈ શકાય છે, જાણે તૃપ્તિનો આનંદ લઈ રહ્યા છે, જાણે કે મેઘરાજાએ મહેર કરી છે તેની મહેરબાનીનો લાભ ઉઠાવી રહ્યા છે તેવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. જી વિકાસ.
બિલકુલ, આભાર નથુ તમામ જાણકારી આપવા બદલ. તો ખૂબ જ આહલાદક અને નયનરમ્ય દ્રશ્યો અહીંયા સર્જાયા છે અને બીજી બાજુ હવે આ ડેમ છલકાતા સિંચાઈની જે સમસ્યા છે દૂર થશે, પીવાના પાણીની સમસ્યા.